પ્રયાગરાજના મહાકુંભમાં વસંત પંચમીના અમૃત સ્નાન માટે સરકાર અને વહીવટી તંત્રે ખાસ તૈયારીઓ કરી છે. હેલિકોપ્ટરથી ભીડ અને સુરક્ષા પર નજર રાખવામાં આવી રહી છે. વસંત પંચમીના શાહી સ્નાનને ધ્યાનમાં રાખીને બે થી ચાર ફેબ્રુઆરી સુધી પ્રયાગરાજ શહેર અને મેળા વિસ્તારના વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમજ વીવીઆઈપી પાસ રદ કરવામાં આવ્યો છે. મૌની અમાવસ્યા દરમિયાન થયેલ અભૂતપૂર્વ ભીડ અને દુઃખદ ભાગદોડ બાદ વહીવટી તંત્રની બે ફેબ્રુઆરીએ વસંત પંચમી માટે સલામત અને સુવ્યવસ્થિત અમૃત સ્નાન સુનિશ્ચિત કરવા માટે કોઈ કસર છોડી રહ્યું નથી. પ્રયાગરાજના સંગમ ખાતે લાખો ભક્તો એકઠા થવાની ધારણા હોવાથી વ્યવસ્થા અને સલામતી જાળવવા માટે ખાસ પગલાં અમલમાં મૂકવામાં આવ્યા છે. ભીડને અસરકારક રીતે સંચાલિત કરવા માટે એનડીઆરએફ, પીએસી અને આરએએફ સહિત સુરક્ષા દળોને મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવ્યા છે. સંગમ વિસ્તાર પર ડ્રોન અને સીસીટીવી કેમેરા દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. શ્રદ્ધાળુઓની અવરજવરને નિયંત્રિત કરવા માટે સ્નાન ઘાટો પર અલગ અલગ પ્રવેશ અને બહાર નીકળવાના માર્ગો નક્કી કરવામાં આવ્યા છે, જેનાથી ભીડ ઓછી થાય. પરિવહન સરળ બનાવવા માટે પ્રયાગરાજમાં ખાનગી વાહનોના પ્રવેશને પ્રતિબંધિત કરવામાં આવ્યો છે. ફક્ત અધિકૃત વાહનોને જ મંજૂરી આપવામાં આવી છે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે વધારાની બસો અને ટ્રેનોની વ્યવસ્થા કરવામાં આવી છે અને શહેરના જામને રોકવા માટે એકતરફી ટ્રાફિક વ્યવસ્થા લાગુ કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓના વધતી જતી સંખ્યાને સમાવવા માટે ભીડને સમાન રીતે વિતરિત કરવા માટે ઘાટો પર કામચલાઉ પુલ અને જેટી બનાવવામાં આવી છે. કટોકટીની સ્થિતિમાં તાત્કાલિક સહાય પૂરી પાડવા માટે મોબાઈલ મેડિકલ યુનિટ અને એમ્બ્યુલન્સ તૈનાત છે. ઘાટ પર સ્વચ્છતા સુનિશ્ચિત કરવા માટે કામદારોની સંખ્યામાં વધારો કરીને સ્વચ્છતાના પ્રયાસો પણ તીવ્ર બનાવવામાં આવ્યા છે. સુરક્ષાને વધુ વધારવા માટે ઘાટ પર ભીડ અટકાવવા માટે સંતો અને અખાડાઓની પરંપરાગત શોભાયાત્રાના માર્ગોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. સંત સમાજે વહીવટીતંત્ર સાથે સંકલનમાં રહીને શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ અમૃત સ્નાન માટે નવી માર્ગદર્શિકા રજૂ કરી છે. ખોટી માહિતીને રોકવા અને ગભરાટને રોકવા માટે એક સમર્પિત સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ સક્રિય કરવામાં આવી છે. ભક્તોને રિયલ ટાઈમ અપડેટ્સ અને સૂચનાઓ પ્રદાન કરવા માટે એલઈડી ડિસ્પ્લે બોર્ડ અને જાહેરાત કેન્દ્રો સ્થાપિત કરવામાં આવ્યા છે. વહીવટી ભક્તોને શાંત રહેવા, સત્તાવાર સૂચનાઓનું પાલન કરવા અને અફવાઓથી દૂર રહેવા વિનંતી કરી છે. ભીડભાડવાળા વિસ્તારોમાં બાળકો અને વૃદ્ધો પર ખાસ ધ્યાન આપવું છે. સરકાર વસંત પંચમીના અમૃત સ્નાનને સરળ અને સલામત અનુભવ બનાવવા માટે પ્રતિબદ્ધ છે. Bureau report, Janadesh news, Prayagraj.